નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ દુનિયાના સૌથી સુંદર સ્મૃતિવન ભૂકંપ સંગ્રહાલય વિશે. ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લામાં ભુજ ખાતે ભુજિયા ડુંગર પર સ્થિત સ્મૃતિવન ભૂકંપ સંગ્રહાલયને વિશ્વના સાત સૌથી સુંદર સંગ્રહાલયમાં સ્થાન આપવામાં આવ્યું છે. આ ઐતિહાસિક નામાંકન Prix Versailles World Selection for Museum દ્વારા પ્રાપ્ત થયું હોવાથી ગુજરાતને એક નવી વૈશ્વિક ઓળખ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થઈ છે. Gujarat State Disaster Management Authority દ્વારા વર્ષ 2004માં 2001ના ગુજરાત ધરતીકંપના પીડિતોને સમર્પિત સ્મૃતિ ઉદ્યાન બનાવવાના પ્રસ્તાવના અનુસંધાને આ મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે. મ્યુઝિયમમાં સાત વિષયો આધારિત સાત પ્રદર્શન વિભાગો આવેલા છે. આ સાત વિષયો છે: પુનર્જન્મ, પુનઃજીવન, પુનઃસ્થાપના, પુનઃનિર્માણ, પુનઃવિચાર, પુનઃપ્રાપ્તિ અને નવીનીકરણ. આ smrutivan 470 એકર વિસ્તારમાં ફેલાયેલું છે. ઉદ્યાનમાં 14,000થી વધુ વૃક્ષો છે, જે ભૂકંપ પીડિતને સમર્પિત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ સંગ્રહાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સૂર્યાસ્ત દર્શન કેન્દ્ર, 50 ચેકડેમ, 1.1 મેગાવોટનો સોલાર પ્લાન્ટ તથા 4.50 લાખથી વધુ વૃક્ષોથી બનેલું મિયાવાકી ફોરેસ્ટ વગેરે પણ અહીંના વિશેષ આકર્ષણો છે.